તો મિત્રો ગઈકાલે મનસુખભાઈ રાઠોડ પર મિલન બારોટ નામના એક વ્યક્તિનો ફોન આવ્યો હતો અને જેની અંદર તે સત્તાધાર ધામની અંદર જે વિજય બાપુ છે એમને બદનામ કરવાનો પ્રયાસ કર્યો હોય એવી વાતો કરી હતી જે અંગે તેને કહ્યું હતું કે સત્તાધારના વિજય બાપુ જે છે એ દલિત સમાજના વ્યક્તિઓ સાથે અન્યાય કરે છે અને તેમને ધંધો કરવા દેતા નથી જે અંગે તેણે મનસુખ રાઠોડ સાથે વાત કરી હતી પરંતુ ત્યારબાદ મિત્રો આજે ફરીથી ભુપતભાઈ સોલંકી નામના વ્યક્તિ મનસુખ રાઠોડને ફોન કરે છે અને જેની અંદર તેઓ મિલન બારોટ અને તેમના જે માતા જે ફોનમાં મનસુખભાઈ રાઠોડ સાથે વાતો કરી રહ્યા હતા એમના વિશેનો તપાસ કરે છે અને કહે છે કે આ લોકો પોતે જ વિજય બાપુને બદનામ કરે છે જેની અંદર વિજય બાપુનો કોઈ પણ વાંક નથી તેમજ ખોટી ખોટી ફરિયાદો નોંધાવી અને લોકોને હેરાનકતી કરે છે જે અંગેની ચર્ચા તેઓ મનસુખ રાઠોડ સાથે કરે છે આ ચર્ચા દરમિયાન મનસુખભાઈ રાઠોડ વસન ચાવડા વિશે પણ કેટલીક ચર્ચા કરે છે તો તમે પણ સાંભળો કે મિત્રો મનસુખ રાઠોડ એ વસન ચાવડા વિશે તેમજ સત્તાની ની જગ્યા અને બાપુ વિશે શું કરી છે એ મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને હાલ સબસ્ક્રાઇબ કરી દેજો અને આપેલું પણ દબાવી તમારો ભાઈ ભાઈ ક્યાં જૂની તાલુકો જૂની હા રોહિતદાસ બાપા આવ્યો હતા ને હા રોહિતદાસ બાપા બા ભજન ને સ્ટેજ તો હો ભાઈ હા મોરલો કે કયા કળા માંડી ભાઈ હા

હા એ તો એની ભાષા પાસેથી મને ખબર છે બારોટ હા એને પેલા છે ને પેસેન્જર માં કોઈક દરબાર માથાકુટ કરી હતી મેં ઈ શિવાભાઈ અને મેં એને ફોન કર્યો હતો તો આને કઈક પાંચ પૈસા લઈને સમાધાન કરી લીધું

હવે આ બધા શું છે ખાલી ઓડિયા મૂકી દે પણ મારા ભાઈ હું કહું છું સમાજ હોય તો એ સમાજ ને સમાજ ની રીતે મદદ કરવાની ની નાઈટ ગણી ને આપડે કોઈ સગાવી નો મકાઈ અને પાછો હું કેતો ખબર કે અમે જેઠ ના મારો જ નથી અમે અભણાઈ છીએ ઈ તમને હુંતો પ્રૂફ કરાવે એ બસ તો એવું હોય તો મોકલો હવે આપણો હવે આપણો મારો થઇ ગયો પાછો કે અમે હરિજન થી એમ કેતો હોતે એમ હા તમે કયો એટલે હું પ્રૂફ આપે તમ તો ઓલા કોરી ખાટ જેટલા છે ને એ પોતે જ મારા ઘર ના ઓબ્જેક્ટ એ વખતે થઇ ગયા ને બાજુ માં જ રહું

મને ખબર મેં ત્રણ ચાર અરજી કરી હા એટલે એને મને ફોન પેલા નું કામ કે ખબર હતી મને અરજી બધી મનસુખભાઈ કરી દીધી હતી બરોબર એને ત્રણ ચાર કેસ માં મેં બધા દરબાર વાત કરી હતી એને પેસેન્જર માં ને ત્યાં મેં વાત કરી હતી

બે હજાર સત્તર માં અને અત્યારે એવું કર્યું એટલે હું છે કે આવા વિડીયા વાયરલ કરી અને અમે આવી રીતે કરીને આવું કરી પણ જે કોઈ હોય હું કુ સમાજ નો હોય તો આપડે પેલા જાણવું તો જોઈએ ને હાથ એટલે પછી એવું કીધું કે મનસુખભાઈ મને આવી રીતે દબે છે હવે વસંતભાઈ ને ખબર નથી મારે સાંભળો અને વસંતભાઈ ની ભૂલ હતી વસંતભાઈ મને ફોન કરવો જોઈએ મનસુખભાઈ આવી રીતે હતું તમે કઈ જાણતા હો તો કયો કેમ કે આગેવાનો આગેવાનો નેતા બીજા પેલા ચર્ચા કરી લેવી જોઈએ

ક્યાંય સારી દીકરી હોય તો આ ભાઈ નું ગોઠવવાનું છે આની ઉમર આટલી આ બધું એ હજી મારી હવે એને તમે ખાલી કેજો કે તમારા રામપરણ જમાય કોણ છે આ રોજ આનો મગજ ની ક્રિમિનલ થઈ ગયો કોનો આ મિલન નો વસંતભાઈ ને ખબર નથી એટલે વસંતભાઈ શું કીધું કે આ હાતું હોય છે

તમારો આંતરિક વાંધો હોય શામાંથી વાંધો હોય કોઈ બાકી નો દીધું હોય વાંધો તો એ ઓડિયા ચડાવીને ખોટે ખોટું સમાજની એકતા બીજી સમાજ મનસુખભાઈ હું તમને આ બધા હે તમારો ઉપયોગ કરવા માણસો છે પણ એ ખબર નથી આ વસંતભાઈ મારું પાછું મૂકી દીધું કે સમાજ ના આગેવાનો છે આપણી હવે એટલે મને ભાઈને ફોન ન કર્યો નગર એને મને પૂછ્યું હોત કે મંજુભાઈ શું છે તમે બે વાત કરી લે કે ભાઈ આમાં આવું છે નાના આ મારી પાસે આવી રીતે કરી ગયો હતો નાને મેં આટલો ટેકો દીધો હતો એની મમ્મી ની બે ગાડી લઈને હોય ઇકો લઈને રામો

વસંતભાઈ ને ફોન કર્યો હા વસંતભાઈ ને ફોન કર્યો ને એટલે વસંતભાઈ ને ખબર નોતી આને ઓળખતા નતા સીધો સત્તાધાર નો બેનર ઠોકી દીધું પણ આવડો હાથ છે ખોટો ઈ તો જોવું જોઈએ ને આ ખોટા છે બે તમે આખી વાત તમે જે જે વકીલ પાસે તમે કેસ આપો ને હા હા વકીલ આખી આખા કેસ ની ડિટેલ જાણી જાય ને પછી વકીલ બદલાવી નાખે

સવાલ નથી મારે મારા ઘરના બે વર્ષ થી મારા ઘરના વોપ થઈ ગયા એટલે મારા ઘરના ઘર પાડ થી રસ્તો છે નીકળ્યા ને ત્યાંથી આપડે એટલે પછી બાજુ કોરી ખાત ને બધા એટલે ઈ કોરી ભાઈ ને તમે ગયા તા ઈ કે હા અમે તો ગયા પાડો ને અમે કોરી છે કોરીને તો એ અમે તો ભરાય એમ બોલ્યો

અને આવડી જગ્યા ને હું તમે લાવરિયા જેવા બદનામ કરવા બે તો બાપુ એની માથે બાપુ માથે ક્યાં ખોટલી મૂકે છે આપડે ક્યાં કોઈ ના દાડી હતી એમ કહું હા એમ પણ મુદ્દો કોઈ ધર્મ થી કે કોઈ ના કઈ પ્રોબ્લેમ હોય એનું એવિડન્સ તો જોઈ કે નહીં ખાલી તમે ફોન કરીને કહી દો મને દગડી મૂક્યો મને ભલન કરી લેવું આપડે નાની વાત મારા ભત્રીજા મારા ભત્રીજા ને ખુદ નહીં યાદ એટલે બાપુ કોઈ દેમ નથી કીધું ભાઈ તમારે હજી આય આવવાનું

હવે આમાં હજુ એમ કેતી તારે હવે આ હું મારો તમને પહેલાં વાત કહી મારો ખથરી છે દુકાન છે બરોબર હં પછી પ્લસ તમને કહો કોઈ દી બાપુ એ એમ નથી કીધું ભાઈ નાઇટ ભાગનો જો દેવી પૂજકની હોથે રેકડ્યું છે હા હા સવા સવારી રીતે ધંધા કરતા હોય હમ એમાં કોઈ નર્તર રૂપ થાય નહીં હા અને આ શોખું તમ તારે કહેવાનું કે ભાઈ આ મારો ઓલું વિડીયો મોકલી દીજો કે ભાઈ જામુડીથી ભાઈ ભૂપતભાઈ છે બાજુમાં રહે છે બધી સમાજની દુકાનો છે પણ આને બાપુ મને બોલાવવા આવે એટલે મૂળ આને એક ઓડિયા વાયરલ કરાવી અને એને ઓલા બાપુ ને એમ કેવડાવું છે મને મને હામેથી કીએ કે તું ચાલુ કરી હવે ભાઈ હા હા બાપુ કે બાપુ એ કોઈ દિવ ના નથી ફરી ને બાપુ કોઈ દિવ એમ ન કે ભાઈ તમે નીકળી જાઓ બરોબર હમ પણ આવા ઠબકા ઠબકા એવા હોય ને ભાડાના રે બહુ થયાતના દીકરો છે એ હમ તું હા ભેચો ખરા કે એ બહુ ના દીકરા મા દીકરો બે હા હા ત્યારે બે બાઈઓ કહીએ તે બરોબર બે નથી થક્યું એટલે જ થક્યું હા અને આમાં આ ગામના બધા દીવે હું કામ તમે પેલા વાત કરી મને ઓલી રિક્ષા બાબતની એ તમે સો ટકા હશો રિક્ષાવાળાને દબે એટલે રિક્ષાવાળા કોઈ બોલે નહીં કાં કા ફરિયાદ કરવા જાય કાંયા કાં હં હં એટલે આ ગાથમાં છે ને ભાવ મા દીકરો અમે મા દીકરો એકલા જ અમારી પાસે કોઈ છે નહીં એટલે ભાઈ ગાંગાના ગોઠવામાં મને તારી બધી ખબર છે આને છે ને એને વરાવીથી આપણે ફોડીના પાસે સાસર હં હં હા લગન ત્યાંથી રાતના ફેર્યા હતા હમ

કઈ વાંધો કઈ વાંધો ચડાવી દઉં કેમકે આહુ છે કે સમાજ ને ગેરમાર્ગ દોરે અને મારે તમે જાય એની તકલીફ થાય કેમ કે આપડી સમાજ માં ધાર્મિક માણસો બધાય આંબેડકર વાદી નથી એટલે તમે જગ્યા માં જાવ તો તમારી પ્રતિ એલર્જી આવે કેમ કે તમે અહિયાં પ્રસાદ લેવા જાઓ હવે એક જણા નો વાંધો અને આખી સમાજ ને એમાં આખી સમજ ને આપડે સરસાઈ ની અંદર બધી સમાજ આવે કઈ સમાજ નથી આવતી

અને આની માર કેસ કરવો ને આ ના હોય ને ખોટી રીતે સીધા બદનામ કરવાની હા એ પૈસા હાટુ થઈ મૂળ અને પૈસા જોઈએ શું છે હવે એમ આખી વાર પૈસા હાટુ જ કરે અને હું કે આઈ સીધા માં પૈસા મળે એટલે અમે રાજા અને પૈસા મળ્યા પછી આપણે હું તમને જયંતી ભાઈ નંબર દઉં અને એ તો બીક નો છે ભાઈ ને કે ભૂપતભાઈ કેતા હતા ને હું કઈ કઈ જરૂર નથી પણ મારી પાસે મને ઘણા ને ફોન આવ્યો પણ આપડે બીજા ને કે આને અમારી માથે કેસ કર્યો હતો ના દસ બાર જણા માંથી કેસ કર્યો તો ને એના રેકોર્ડિંગ મારી પાસે હા તો હવે આ કરવાનું કઈ રીતે કબો હ કે ભાઈ ભુપતભાઈ રાંબુડી મારા અને એનો ભત્રીજો સતા હજાર નોકરી હલા કોઈ દે એમ કોઈ બોલ્યું નથી અને આ એમ કહેતો હતો આપણે ભુજભાઈ ને જાય એમ કર સારો વિડિયો મૂકો એને એટલે વિડિયો લે ખબર પડે ભાઈ ના ના પણ ઈ તો ફોન હતો તમારી ત્યાં કણ આપડી જે દુકાન હું હાલે છે ને એનાય ફોન હતા ભાઈ અમે અહીંયા થી દેવી પૂજક ની દેવી પૂજક કોઈ અહીં બેસાડણ કોઈ નર્ચન કોઈ બાપુર કોઈ ધના ભાઈ તો અધિકારી તમે કચરો ફેંકો હા સાપ પવન ફરી અમારી આવે આ મહા દીકરી થઈ ગયું કઈ કઈ ભગવાન છે ને ભગવાન કોઈ છોડતો જ નથી તમે બોલો તમારું નામ કીધું માં

হ্যাঁ বলো তালুক অফিস শুধু আগে